રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજથી માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે ચૈત્ર નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. તો પહેલાં તો બધા લોકોને હેપી નવરાત્રી. અને ચૈત્રી નવરાત્રીમાં કોણ કોણ અનુષ્ઠાન કરે છે અને કોણ કોણ પૂજાપાઠ કરે છે એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. તો આજે છે પહેલી પૂજા માતાજીની, તો બસ માતાજીની પૂજા કરવાનો અવસર આપણે મળ્યો છે. જે છેલ્લા બે ત્રણ વિડીયોઝથી તમે જોતા હતા કે આપણે તૈયારીઓ કરતા હતા, તો બસ ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે, શુભ દિવસ આવી ગયો છે. તો હમણાં થોડીક વારમાં આપણે માતાજીની પૂજા પાઠને બધું ચાલુ કરશું, એ પણ તમારા લોકો સાથે શેર કરશું. અને બાકી તો બસ અહીંયા હમણાં સાબર ને એ બધું હતું, જોર્યું એક આગે આગે દેખાય છે, બાકી તો બીજે ક્યાંય નથી. બધા ચણ નાખી હતી તો ચણ ખાઈને જતા રહ્યા છે. ને અને પ્રજ્ઞાનો પણ આજે કંઈક નવો લુક જોવા મળશે બહુ ટાઈમ પછી. આમ તો જો કે ઘણી વાર સાડી પહેરતી હોય છે, પણ આજે ફરીથી અમને સાડી પહેરી છે, તો એ લુક પણ તમારા લોકો સાથે શેર કરશે. અને બાકી તો બસ હવે જોઈએ છીએ ક્યારે પૂજા સ્ટાર્ટ થાય છે. નવ વાગ્યાનો ટાઈમ આપને આપેલો છે, તો આપણે સાડા આઠે ઓલરેડી અહીંયા પહોંચી ગયા છીએ. તો જોવાનું એ છે કે આપણી પૂજા હવે ક્યારે ચાલુ થાય છે, અને પૂજાને બધું ચાલુ થાય એ પછી આપણે તમને લોકોને ગઈકાલના વિડીયોમાં હનુમાનજી મહારાજના ને માતાજીના દર્શન કરાવ્યા હતા, રામેશ્વર મહાદેવ અને કાલભૈરવના દર્શન કરાવવાના બાકી હતા. તો આજના દિવસે એ તો પણ તમને દર્શન કરાવીશું. અને બાકી મસ્ત મજાનું હમણાં જે ગઈકાલે તમને લોકોને કીધું હતું કે હનુમાન જયંતિ આવે છે, તો હનુમાન જન્મોત્સવની બહુ મોટી તડામાર તૈયારીઓ થાય છે. એના પ્રસંગો ક્યાં ક્યાં છે એ આજના વિડીયોમાં તમારા સાથે ચોક્કસથી અમે લોકો શેર કરીશું. અને ફરીથી કહીએ છીએ કે આપણી બધી ફેમિલીને આવવાની છૂટ છે, એટલે કે નિમંત્રણ છે. છૂટ મીન્સ કે બધા લોકોને આમંત્રણ ભાવભર્યું પાઠવીએ છીએ. બાકી આ સાઈડ પણ હનુમાનજી મહારાજના બધી જગ્યાએ ફોટા લાગી ગયા છે, જે પેલું ભોજનશાળામાં લાગ્યા છે ને એ જ રીતના. તો આવું કંઈક લુક છે અત્યારે. અત્યારે તો આવ્યા હો તૈયાર થઈને. હા હા હો, માં દીકરી બે હે
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? કે બધાને ચાલુ છે, બધાને હેપી નવરાત્રી. આજે અમે લોકો પહેલી પૂજામાં બેઠવાના છીએ.
મસ્ત મજાના.
એને રિયા એ પહેલી પૂજામાં બેઠીએ.
હે સિયા,
એની આગળની નવરાત્રી નહીં ને એની આગળની પૂજામાં બેઠા ને ત્યાં અમે સિયા બેબીને માગી હતી અને ચાર માતાજી અમને આપી દીધી. એને માતાજી
કેમ મૂડલેસ થઈ ગઈ ગાડી?
આમ જો, આમ છે પાંદડા, વડલાના પાંદડાઓમાં ધ્યાન ઉપર, એટલે અહીંયા જોવે છે
હે સિયા, એવું છે કે માંથી નારિયેલ તોડીને ખાવું છે, પીવું છે?
ના ના, કે ના પીવું.
હે સિયા, નારિયેલ પીવું છે માં દીકલાને? નારિયેલ પાણી પીવું તું?
ના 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 ના,
નારિયેલ પાણી પીવું છે? હે, એવું કરવું તું?
નથી પીવું.
નથી પીવું મચીનું કોણ
અત્યારે આપણે આવી ગયા છીએ યજ્ઞશાળામાં, કારણ કે આપણે જ્યારે પૂજા પૂરી થશે પછી અહીંયા દુર્ગા સપ્તશતીનું હવન સ્ટાર્ટ થઈ જશે. તો બસ સવાર સવારમાં તો એક હવન તો થઈ ગયું છે પૂરું. અત્યારે હવે પાઠ પૂજા ને બધું પૂરું થશે એટલે દુર્ગા સપ્તશતીનું હવન ચાલુ થઈ જશે.
ચાલુ થઈ જશે.
તો બસ નવરાત્રી આ રીતના સરકડિયામાં ઉજવવામાં આવવામાં છે, આવનાર છે.
જે આપણે પાઠ કરતા ને સપ્તશતીના પાઠ કરતા ને આપણે સંપુટ પાઠ હતા એટલે પેલા મંદિરમાં બેસીને કરતા, અને હવે હવન કરવાનું છે આ વખતે એટલે અહીંયા થશે, કેમ કે હવે સંપુટ વાળા તો કરવાના નથી.
હમ હમ
સંપુટ કર્યા હતા એમનું ફળ આપણી આગળ છે ઓલરેડી, હે ને સાહેબજી?
બરોબર. તો અહીંયા બસ હવે પૂજાની તૈયારીઓ થવા માંડી છે સ્ટાર્ટ, અને મસ્ત મજાના માતાજીના વાઘા જોરદાર લાગે છે. પૂજા માટે થઈ ગયા છે આપણે એકદમ રેડી. બસ હવે પ્રજ્ઞા આવે એમની વેટ કરીએ છીએ. સિયાબેનને સુવડાવે છે, સુઈ જાય એટલે આપણે પૂજા ચાલુ કરીએ. બાકી અદા થઈ ગઈ ને બધી તૈયારીઓ કમ્પ્લીટ? આમ તો જો કે અમારા હરિ હું હરિરામ બાપુ છે, પણ અત્યારે હવે અદાનો રોલ ભજવશે, બ્રાહ્મણ છે એટલે.
કમ્પ્લીટ એકદમ.
બરોબર ને?
સીતારામ સીતારામ.
સીતારામ.
સ્વસ્તિ વિનાશખ્યા ધર્મકલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયાનિત્યમ ત્વાં ચ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ વિશ્વાનિ દેવ સવિતુર્દુરિતાનિ પરાશુવ યદ્ભદ્રં તન્નાશુવઃ શતમિન્નો શરદો યન્તિર્દેવા જતરા નસ્ય વિરાજરશन्तનૂનમ પુતરાસુ જતર પિતરો ભવન્તિર્માનો મદિયારીરિકતા દુર્ગંધોઃ સ્વસ્તિ વિનાશખ્ય ધર્મકલ્યાણવૃદ્ધિદા વિનાયકં પ્રિયાનિત્યમ ત્વાં ચ સ્વસ્તિં બ્રુવन्तु ન વિશ્વાનિ દેવ સવિતુર્દુરિતાનિ પરાશુવ યદ્ભદ્રં તન્નાશુવઃ શરણ્યામદેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જિતરાः સ્થિરૈરંગે ગંધાક્ષપુષ્પૈઃ સંપૂજયેત. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જાજો. ઓમ વિષ્ણવે નમઃ. એની અંદર ઉપર પુષ્પ પધરાવો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. યસ્ય સ્મરેણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમોચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રતમાનસ્ય અદ્ય વરુણદિત્યે પ્રાર્થસ્ત્વારા કલ્પે વૈવસનુંદરષ્ટાવિસ્તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારતવર્ષે ગુરુલોકે જંબુદ્વીપે ગુજરાત રાજ્ય અંતર્ગત જુનાગઢ ગ્રામાંતરેણ ગિરિનારાયણ પર્વત છત્રસાયા સમીપે સોમનાથ દ્વારકા તીર્થક્ષેત્ર ક્ષેત્રાંતર્ગત હનુમંત દેવતાનાં સાનિધ્યમાં ભગવતી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા રાજરાજેશ્વરી અંબાદેવી પૂર્ણ કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ હેતવે જગત કલ્યાણ હેતવે અદ્ય દિને માસુત માસે પુણ્ય પવિત્ર માસે બે હજાર એક્યાસી ના ચૈત્ર માસે શુક્લ પક્ષે એકમ્યામ પ્રતિપદાયામ તિથો વ શ્રીમન્નઃ રવિ ભાનુવાસર નિમિત્તમ. બોલજો મમ, તમારું ગોત્ર બોલજો, તમારી અટક બોલજો, તમારું આખું નામ લેજો.
મમ
અમુક નામક યજમાનો ગોત્રોત્પન્ન અવટંકસ્ય ધારિણઃ. બોલજો મમ.
મમ.
આત્મના શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થમ તથા ચ મનઃ સંકલ્પિત કાર્ય સિદ્ધ્યર્થમ ભગવતે અંબાદેવી પૂર્ણ કૃપા પ્રસન્નાર્થમ ચૈત્ર નવરાત્ર યદ્યદિને ગણપતિ સહિતેન ભગવતી દુર્ગાદેવી પૂજન અર્ચન તથા ચ ઘટસ્થાપન પૂજન અર્ચનમ ચ મહં કરીષ્યે. બાજુની નાની ડીશ છે તેમાં પધરાવો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પાછી જલની ચમચી ભરી રાખજો. તદંગત્વેન દીપ સૂર્ય સ્મરણમ તથા ચ વિદેવતાના પૂજન અર્ચનમ ચ મહં કરીષ્યે. ચમચી રાખી જાજો. નમસ્કાર નમસ્કરોમિ નમઃ. તત્ર વરુણાવાહનમ યજમાનો હવિર્ભિઃ અહેલમાનો વરુણે હવો ધીરસગું સમાનાયો પ્રમોઘેઃ કલશમધ્યે વરુણાય નમો નમઃ. એ નાના કળશની અંદર પધરાવો. આવનાર્થે પૂજાર્થે પુષ્પાણે સમર્પયામિ. ચંદનથી ચારે દિશાની અંદર કળશને તિલક કરો. પૂર્વે ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ યજુર્વેદમ પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ સામવેદમ પૂજયામિ. ઉત્તરે અથર્વેદાય નમઃ અથર્વેદમ પૂજયામિ. અંદર ચંદન પધરાવજો. મધ્યે પંપતિ વરુણાય નમઃ વરુણમ સંપૂજયામિ. ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિં કુરુ. બ્રહ્માંડોદરતીર્થાને કરે પૃષ્ઠાનિ તૈરવે તેન સતીહેન મે દેવ તીર્થં દેહિ દિવાકર. નમસ્કાર નમસ્કરોમિ નમઃ. બે હાથ જોડી વરુણ દેવતાને પગે લાગી જાજો. પ્રાર્થના પૂર્ણ નમસ્કાર નમસ્કરોમિ નમઃ. પુષ્પ મને આપી જાજો. આવનાર્થે ધ્યાનાર્થે પૂજાર્થે પુષ્પાણે સમર્પયામિ. નમસ્કાર નમસ્કરોમિ નમઃ. પાછું હાથની અંદર હિરણ્યેન સવિતારદેન દેવો જાત્રિભુવનાન મકર કુંડલવાન કિરીટે ભાસ્કરાય નમો નમઃ. એ ડીશની અંદર પધરાવી જાજો. મોટી ડીશ છે ને. ધ્યાય ધ્યાનમ ગંધાક્ત પુષ્પાણે સમર્પયામિ. હાથની અંદર પુષ્પ રાખી આમોખદે સોમો રાજા વિદ્વાન દક્ષમાદા મુચ્યત. ભગવાન માતાજીને તિલક કરી જાજો. ગંધમ સમર્પયામિ. ભગવત્યે નમો નમઃ. અલંકારાર્થ અક્ષતાનમ સમર્પયામિ. માતાજીને હા અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમાક્તા સુસવિધા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર. માતાજી ઉપર પુષ્પ અર્પણ કરજો. પુષ્પમ સમર્પયામિ.
પુષ્પમ સમર્પયામિ. પુષ્પમાલિકામ અર્પયામિ. સેવંતિકા બકુલજમ પકપાટલાબ્જે. ઓમ શિવના બ્રજમિનો ભવાન અક્ષરા નિવેશને જસ્થાનઃ સર્વસમૃદ્ધાઃ દિનેત્વા પ્રાણાયત્વા વ્યાનાયત્વા દીર્ઘા પ્રભુદાનો શ્વેતારિણ વાણી પ્રતિવ્રચેત્વા મહિના પયોષી ધાન્ય પ્રક્ષેપ્ય પ્રતિકમ. मेरे माताजी ने बुलाया है। જય ભવાની, જય અંબે, જય ભવાની. કરજો મુખવાસાર્થે તાંબુલાનિમ સમર્પયામિ. નમસ્કાર નમસ્કરોમિ નમઃ. ભગવાનને માતાજીને ઋતુમાં થવાવાળા ફળ અર્પણ કર્યા હે. ઓમ માજાહ ફલિનિર્જા ફલા પુષ્પાજસ્પણે બૃહસ્પતિ પ્રસુસ્તાનો મુંચંત કુંવસઃ. ઓમ પૂર્વસ્વ ભગવતી અંબાદેવી નમો નમઃ. ફલમ સમર્પયામિ. નમસ્કારન નમસ્કરોમિ નમઃ ઇતિ.
હા, આવતીકાલની પૂજા વાળાની છે. જે જે વાલા માતાજી, માતાજી, માતાજી તમને મોકલા છે. માતાજી, એ માતાજી, કેમ કરવાના છે જે વાલા? જો આમ કરવાના, મુઠ્ઠી ખોલો, મારી હાલે લેજો ને મારી લક્ષા કરજો.
તીરે માં શક્તિ સ્વરૂપે તારો વાસ માડી પાર છે. તારો પાલવ પકડે નો પલમાં બેડો પાર છે. તારા ચરણો નાયા મેં દાસ માડી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં. ખમ્મા ખમ્મા હો અંબે માત માડી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં. નિર્ધન ને ધન વૈભવ દેતી દેતી સુખ ભંડારમાં. વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવારમાં. તારા ખોડાના ખુંદનાર માડી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં. ખમ્મા ખમ્મા ઓ અંબે માત માડી, હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે માં. તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય છે. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે. એને ના કરતી તું નિરાશ માડી, હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો અંબે માત માડી, હું તો પ્રેમે ઉતારો તારી આરતી રે માં. કર્પૂર ગૌરમ
તો પૂજા પાઠ ને બધું થઈ ગયું છે અને અહીંયા હવે આવી ગઈ છે નવી સાઉન્ડ સિસ્ટમ અમારા ડેવિડભાઈની. તો બસ હવે એમનું પૂજન કરવાનું છે. આજે નવરાત્રીનો પહેલો દિવસ છે, માતાજીની આરાધનાનો પહેલો દિવસ છે, તો બસ એમનું શુભ મુહૂર્ત પણ આજે જ કરવાનું છે. તો હમણાં થોડીક વાર પછી એમની પૂજાને બધું કરવામાં આવશે ને પછી અમારે સિયાબેનના હસ્તે એમનું ઓપનિંગ કરવામાં આવશે. કેમ સિયાબેન? જય રામેશ્વર મહાદેવ ભગવાન કી જય. જય કાલભૈરવ દાદા. અહીંયા હવે અમારા ડેવિડભાઈના નવા સાઉન્ડની પૂજા થાય છે. આજથી જ ઓપનિંગ, પછી દબાવી દબાવીને ઓર્ડર દેજો અમારા ડેવિડભાઈના. સાઉન્ડ સિસ્ટમ થઈ ગઈ જોરદાર એમની પાસે.
ભાવ્યમ
અમારા હેમુભાઈ એમ સીતારામ.
અકલ્પયન્ન જત્પુરુષેણ વિખાદેવા જગન્મતન્વદ વસંતોષ્ય શ્રી શ્રી હનુમાનજી મહારાજ કી જય, અંબે માત કી જય, કાલ ભૈરવ દાદા કી, રામેશ્વર મહાદેવ કી જય, ગિરનારી મહારાજ.
અત્યારે હવે હાલે છે ટેસ્ટિંગ સાઉન્ડનું. નવું માઇક છે ને નવા તબલાની જોડી. અવાજ જો પણ જોરદાર કાઢે હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ જમાવટ.
અત્યારે આવ્યા છીએ આપણે જે ચંડી પાઠનું હોમાત્મક હવન થાય છે. મીન્સ કે આપણે જે પાઠ કર્યા હતા એ સંપુટવાળા હતા, એટલે આપણે માતાજીના મંદિરમાં બેસીને કરતા, અને અત્યારે હવનાત્મક પાઠ કરવાનો છે, એટલે કે પાઠની સાથે હવન કરવાનું છે. તો બસ એ ચાલુ થઈ ગયું છે ને એ પાઠમાં સિર્ફ સાહેબજીને બેસવાનું છે હવનમાં.
પુણ્યભદ્ર માસે, ચૈત્ર માસે, દેવી પ્રિય માસે, ગુપ્ત નવરાત્રિ બોલજો મમ, તમારે એક ગોત્ર બોલજો, અમુક નાનું યજમાનો ગોત્રોત્પન્ન ધારિણા મનની અંદર કેજો મમ આત્મના શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ
તો બસ ધવલ બેસી ગયા છે અને અહીંયા આપણું હવન ચાલુ થઈ ગયું છે. અને આ છે સ્થાપન, જે તમે ઓલરેડી તમને બતાવી જ દીધું હતું. વધારે મોટેથી નહીં બોલું કેમ કે લોકોને ડિસ્ટર્બ થાય એટલા માટે. ફાઇનલી હવન ચાલુ થઈ ગયું છે, પૂજા વિધિ બધી કરીને પછી.
સિયા બેબી જોવે છે કે મારા પપ્પા શું કરે છે. જય માનવ દુર્ગા.
સરકડિયાથી જસ્ટ હજી આપણે ગોલાધાર પહોંચ્યા છીએ, કારણ કે અહીંયાથી આપણે લેવાનું છે દૂધ અને દૂધ લઈને પછી આપણે જુનાગઢ જવાનું છે. પણ અહીંયા દૂર દૂર તમને આગ જેવું દેખાતું હશે તો એ ઘઉં વાળું સળગાવ્યું છે ભાઈ, ખેતર ખાલી કરવા માટે, અને પછી કંઈક નવું વાવેતર કરશે. અને અત્યારે હનુમાનજી મહારાજની આરતી પણ ચાલુ છે. આરતીના હમણાં તમને લોકોને દર્શન કરાવું. આજે તમને લોકોને બે હનુમાનજી મહારાજના દર્શન થશે. એક સરકડિયાના તો થઈ જ જશે ઓલરેડી, સાથે સાથે સંકટ મોચન હનુમાનજી મહારાજના પણ દર્શન થઈ જશે.